ગણેશજી અને તેમનું વાહન મૂષક, આ જોડી પૂજા મંડપોમાં દરેક જગ્યાએ જોવા મળે છે. આપણે ગણપતિ બાપાને ઘરે લાવતી વખતે પણ મૂષકનું સ્મરણ કરીએ છીએ, કારણ કે કૈલાસ પર્વતથી ભક્તોના ઘર સુધી તેમને લાવનારું વાહન છે. પણ સવાલ એ થાય છે કે એક મહાકાય દેવતાએ આટલા નાના જીવને પોતાનું વાહન કેમ બનાવ્યું? આ પાછળ એક રસપ્રદ કથા છુપાયેલી છે. તો તમારી સાથે હું છું દર્શિકા સોની. આજે હું તમને જણાવીશ કે ગણપતિનું વાહન ઉંદર કેમ? તો ગણેશ પુરાણ મુજબ દ્વાપર યુગમાં એક બળવાન અને તોફાની મૂષક હતું. તેણે મહર્ષિ પરાશરના આશ્રમમાં હાહાકાર મચાવ્યો હતો. તે માટીના વાસણો તોડી નાખતો, અનાજ નષ્ટ કરતો અને ઋષિઓના વસ્ત્રો અને ગ્રંથોને પણ કોતરી નાખતો હતો. આ ત્રાસથી કંટાળીને મહર્ષિ પરાશરે ગણપતિને મદદ કરવા માટે પ્રાર્થના કરી હતી. મહર્ષિની વિનંતીથી ગણેશજીએ પોતાનો પાસ એટલે કે દોરડું ફેંક્યું. આ પાસ મૂષકનો પીછો કરતા કરતા પાતાળ લોક સુધી પહોંચ્યો અને તેને બાંધીને ગણપતિ સામે હાજર કર્યો. ગણપતિને જોઈને મૂષક ગભરાઈ ગયો અને તેમની સ્તુતિ કરવા લાગ્યો. ગણેશજીએ પ્રસન્ન થઈને તેને વચન આપ્યું કે તે જે માંગશે તે તેમને મળશે. આ વચન સાંભળીને મૂષકનું અભિમાન ફરીથી જાગ્યું. તેણે કહ્યું, મારે તમારી પાસેથી કંઈ નથી જોઈતું. જો તમારે કંઈ જોઈતું હોય તો તમે મારી પાસેથી માંગી લો. અને મૂષકના આ શબ્દો સાંભળીને ગણેશજી હસ્યા અને કહ્યું, જો તું એટલો જ શક્તિશાળી છે તો મારું વાહન બની જા. આ સાંભળીને મૂષકનું અભિમાન ઓગળી ગયું અને તે તરત જ ગણેશજીનું વાહન બની ગયો. જ્યારે ગણેશ પુરાણની એક બીજી કથા મુજબ આ મૂષક તેના પાછલા જન્મમાં ક્રોંચ નામનો એક દુષ્ટ ગાંધર્વ હતો. એકવાર તે ઉતાવળે ઇન્દ્રની સભામાં જઈ રહ્યો હતો ત્યારે તેનો પગ મહામુનિ વામદેવને સ્પર્શી ગયો. આનાથી ક્રોધિત થઈને મુનિએ તેને ઉંદર બનાવવાનો શ્રાપ આપ્યો અને આ જ ક્રોંચ મૂષક બનીને પરાશર ઋષિના આશ્રમમાં પહોંચ્યો હતો. ગણેશજીએ તેને અંકુશમાં લીધા પછી તેનું અભિમાન ભાંગ્યું અને તેણે વિનમ્રતાપૂર્વક સ્તુતિ કરી. આ રીતે શ્રાપિત ગાંધર્વ ક્રોંચ ગણપતિનું વાહન બન્યો. તો આ વાર્તા આપણને શીખવે છે કે શક્તિ અને પરાક્રમ કરતા વિનમ્રતાનું મહત્વ વધુ હોય છે. ગણેશજીનું વિશાળ સ્વરૂપ નાના ઉંદર પર બેસીને અભિમાનને કચડી નાખવાનો સંદેશ આપે છે. તો આજે આપણે જાણ્યું કે ગણપતિનું વાહન ઉંદર કેમ બન્યું અને તેની પાછળ શું રહસ્ય છે. જો તમને આ વિડીયોમાં કંઈક નવું જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો સાથે પણ શેર કરી દેજો અને આવી જ રસપ્રદ વાર્તાઓ અને માહિતી જાણવા માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.